ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ ગયો છે. ધોરણ બારની હોલ ટિકિટમાં છબરડાને લઈને વિદ્યાર્થીઓ અંતિમ સમયમાં મૂંઝવણમાં મુકાઈ ગયા હતા, જેને લઈને વાલીઓ દ્વારા તંત્ર સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો.
ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા માટે તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારી વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે ફરી એક વખત તંત્રની બેદરકારી સામે આવી છે. ધોરણ બારના વિદ્યાર્થીઓની હોલ ટિકિટમાં પહેલા સબ્જેક્ટનો એન્ટ્રન્સ બીજા સબ્જેક્ટનો દર્શાવવામાં આવતા સ્થળ પર પહોંચેલા વાલીઓ તેમજ વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તેમજ પૂરક પરીક્ષા માટે આવેલા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા. વાલીઓએ પણ તંત્રની આ બેદરકારી અને હોલ ટિકિટમાં થયેલા છબરડાને લઈને રોષ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે વરસાદનું વાતાવરણ છે અને જ્યારે એક સેન્ટર પર ગયા ત્યારે એમને ખબર પડી કે અમારો નંબર આ સેન્ટર પર નથી પણ બીજા સેન્ટર પર છે, જેથી એક સેન્ટરથી બીજા સેન્ટર તરફ જવા માટે છ થી સાત કિલોમીટરનો સફર કાપી આ વરસાદી માહોલમાં પરીક્ષા આપવા માટે જીવના જોખમે વાહન ચલાવવું પડ્યું, એ કેટલું યોગ્ય છે? તંત્રની બેદરકારી અહીંયા જોવા મળી રહી છે. જો બીજા સેન્ટર પર અમારા બાળકોને એન્ટ્રી અપાઈ ના હોત તો તેમના ભવિષ્ય સાથે પણ ચેડા થાત. આવા આક્ષેપો વાલીઓ દ્વારા લગાવવામાં આવ્યા હતા.
જી, શું કહેશો જે પ્રમાણે અત્યારે પૂરક પરીક્ષા
શું કંઈ નહીં, આ જે એડ્રેસ એમને એમાં જે છાપેલું છે એક જ છાપવું જોઈએ. બબ્બે એડ્રેસ એક જ જગ્યા આપેલા છે. છોકરાઓ પહેલાં પહેલાં ક્યાં જાય? જીવન સાધનામાં જાય. ત્યાંથી હવે બધા છોકરા પાછા વળી રહ્યા છે. એન્ડ ટાઈમ પર કઈ આગળ માણસ દોડાદોડી કરે?
હોલ ટિકિટમાં શું લખેલું છે?
હોલ ટિકિટમાં બે એડ્રેસ આપેલા છે ઉપર નીચે, બરાબર છે. પહેલો પેપર જે છે સીધું લખવું જોઈએ ને એમને કે ભાઈ જીવન સાધના પહેલો પેપર છે, બીજો પેપર બે આપણે બરોડા હાઈસ્કૂલમાં છે.
તો શું હાલાકી થઈ તમને?
હાલાકી એટલે એન્ડ ટાઈમે ત્યાં પહોંચીને એ લોકો એવું કહે છે કે ત્યાં આગળ તમારો નંબર છે, બરાબર. હવે એન્ડ ટાઈમે પહોંચ્યા હોય તાત્કાલિક છોકરો તાત્કાલિક ક્યાંથી અહીંયા આગળ દોડીને આવે આટલા ટ્રાફિકમાં ત્રણ ચાર કિલોમીટર?
કેટલા વાલીઓ હતા એવા?
અરે ઘણા બધા છે ત્યાં આગળ, હજુ તો આવશે, હજુ જોજો તમે કેટલા આવે છે અહીંયા આગળ. આ તો હું મોટરસાયકલ પર ફટાફટ લઈને આવ્યો આટલા ટ્રાફિકમાં બી.
વિદ્યાર્થીઓને કેવી રીતે તકલીફ થતી હોય એના?
હે તકલીફ એટલે એ લોકોને તો બિચારા જીવ તાળવે ચોંટી જાય ને કે અમારો તો આ વર્ષે ફેલ જશે એવું.
વિદ્યાર્થીઓને કેવી તકલીફ થતી હોય? શું નામ આપનું?
દિનેશ પાટીલ.